તમારા ચશ્મા જોરદાર છે,
હા, હમણાં જ લીધા સામેથી.
સામેથી જ લીધા, એટલે ઇન્ટરવ્યુ કરવા લીધા છે તમે.
હા હા, મારું નામ છે દીપક ઠેકેદાર.
હે, તમારું નામ? દીપક ઠેકેદાર.
હા, હું શંકર ભગવાનનો ભગત છું. Rajulaથી ચાલીને એકસો અઠ્યાવીસ વખત સોમનાથ ગયેલો છું.
કેટલી વાર?
એકસો અઠ્યાવીસ વખત, અઠ્યાવીસ વખત Rajulaથી સોમનાથ એકસો પાંત્રીસ કિલોમીટર થાય.
એકસો અઠ્યાવીસ વખત. ક્યાં ગયા ચાલીને? રાજુલા. Rajulaથી સોમનાથ એકસો ચાલીસ કિલોમીટર, અને તમે એકસો ને અઠ્યાવીસ વખત જઈને આવ્યા છે.
એકસો અઠ્યાવીસ વખત જઈ આવ્યો.
આ ભાઈ એટલે ફિટ લાગો છો.
સોમનાથ ટ્રસ્ટી અમરીશભાઈ હા હા અમરીશભાઈ ડેરે, હીરાભાઈ સોલંકી, સોમનાથ ટ્રસ્ટી બધા મારું બહુમાન કરેલું. સંજયભાઈ ધાકડા એને બધા મારું બહુમાન કરેલું.
બહુમાન રેકોર્ડ બન્યો છે કોઈ?
હા, ગિનિસ બુકમાં મેં અત્યારે રજિસ્ટ્રેશન કરાવેલું છે ને ત્રણ મહિનામાં એ લોકો જવાબ આપશે. ઈમેલ ઉપર આ બધું મોકલશે.
કઈ સિઝનમાં જાઓ છો?
શ્રાવણ મહિનામાં જેટલા સોમવાર એટલા સોમવાર હું જાઉં. ગયા વર્ષે અધિક શ્રાવણ હતો ને, બે શ્રાવણ મહિના હતા, આઠ વખત ચાલીને સોમનાથ ગયો હતો. આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે, પાંચ વખત જવાનો.
કેટલો ટાઈમ લાગે?
શનિવારે બપોરે નીકળો એટલે સોમવારે સવારે પહોંચો. ને મહાશિવરાત્રિમાં અમે શંકર ભગવાનની ભવ્ય શોભાયાત્રા રાજુલામાં ફેરવીએ. બીજે દિવસે ચાલીને ભગવાનનો આભાર માનવા સોમનાથ જાઉં બીજે દિવસે મહાશિવરાત્રિ બીજે.
ચશ્મા ખરેખર સારા લાગે.
એટલે સરસ, thank you સાહેબ, thank you. ને
હું તમને શું કહું છું, મહાદેવની કૃપા, તમે મહાદેવના ભક્ત છો, સોમનાથ ચાલતા જાય છે, બહુ મોટી વાત કહેવાય. મને અહીંયાથી કોઈ ત્યાં ચાલવાનું કહે ને મારે તકલીફ પડે, ગરમીમાં ડિહાઇડ્રેશન થઈ જાય. મહાદેવની કૃપા કોની ઉપર વરસવાની?
એમાં હું છે ને રાજકારણમાં બાલ મંદિરમાં છું, મને જરાય કોઈ અનુભવ નથી બાલ, પણ મને ખબર છે મોદી સાહેબે ખૂબ બધો વિકાસ કર્યો, ભારતના ડંકા વિશ્વમાં બજાવી દીધા. ફર્સ્ટ નંબર આપણે કહીએ.
આટલું બોલ્યા તો બાલ મંદિરમાં ના કહેવાય.
હા, એનું કારણ છે કે ભાઈ હા, હું ભરતભાઈ સુતરિયા ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા, જેનીબેન ઠુમરે જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા. બે બે પક્ષમાં બેનો સ્ટેટસ સરખું જ હતું, પણ ભાજપે જે વિકાસ કર્યો મોદી સાહેબે એ જોતા એવું લાગે છે કે ભાજપ સો ટકા ચારસો કે પાર હો જાય, કે એમાં કોઈ સવાલ નથી. હા, ચારસો કે પાર.
ચારસો કે પાર?
મારું નામ છે દિલીપભાઈ જોશી.
દિલીપભાઈ,
હા, લોકો મત દેવા માટે અત્યારે આતુર જ છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, બૂથના જે કાર્યકરો છે ને, બૂથના કાર્યકરો અત્યારે કામે લાગી ગયા છે. અમે કોઈ જોતા નથી કે કોણ અમારો ઉમેદવાર છે, માત્ર ને માત્ર કમળ અને મોદી સાહેબ.
ઉમેદવાર નહીં તો કામ તો ઉમેદવાર કરશે ને.
એ જે યોગ્ય હશે એ વ્યક્તિને મૂકેલો હશે ને મૂકશે. બાકી કમળ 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 એ અમારી પાસે આવતો જ નથી કાંઈ.
પંજા, પંજાનું શું?
અમારો પક્ષ એક જ છે, કમળ.
પંજો પહોંચતો નથી. કમળ.
પંદર બંદાનું કામ કરે, કમળ કમળનું કામ કરે.
ત- તમે તમે પંજો શું હું ગયો પંજો
ભૂહાઈ ગયો. હાલો, ખેડૂનો ખેડૂ ખેડૂનો મુદ્દો એવો છે સાહેબ, પેલા વીજળી છે ને એ મારે ખુદ મેં લીધેલું કનેક્શન દોઢ લાખ રૂપિયા હતા. હવે ઘરનું કનેક્શન છ હજારમાં આવે એમ મોદી સરકાર છ હજારમાં કનેક્શન દે, વી થાંભલા આવે કે પછી આવે ને ખેડૂના ખાતામાં કોઈ સરકારને કહેવા નહોતું જો બે હજાર રૂપિયા ઓટોમેટિક બે હજાર રૂપિયા પડી જાય છે ખેડૂના ખાતામાં.
ફાયદો થાય?
હે હા, ફાયદો થાય જ ને, બે હજાર રૂપિયા કઈ મફત થોડા આવે, ફાયદો જ થાય ને. હવે અમારે તો કમળ નિશાન એ જ ઉમેદવાર, કમળ કમળને અમે ઓળખી, ઉમેદવાર ગમે એ.
ઓનલી મોદી.
હા, ઓનલી મોદી.
ક્યાં વાત હે, ક્યાં બાત હે. હવે આપનું નામ?
જયેશ દવે.
જયેશભાઈ, પાંચ લાખની લીડની વાત કરી છે, સામે જેનીબેન ઠુમ્મરને કોંગ્રેસે ઉતાર્યા છે અને બીજેપીએ પાંચ લાખની લીડની વાત કરી છે, શું શું સ્થિતિ?
મારું એવું માનવું છે કે આરામથી પાંચ લાખની લીડ આવી જશે ને ભરતભાઈ સુતરિયા જીતી જાય ને બધાય ધારાસભ્ય પાંચે પાંચ અમરેલી જિલ્લાના ભાજપના ધારાસભ્ય ફૂલ મહેનત કરે છે ને એટલા માટે આરામથી પાંચ લાખની લીડ જીતશે ભરતભાઈ આરામથી.
આપને શું લાગે સર?
પાંચ લાખની લીડ તો હું એમ કહું છું પાંચ લાખ તો ઓછી છે, એનાથી વધી પણ જાય.
વધારે ખાલી ખાલી રાજુલામાં, એટલે અમરેલીમાં અમરેલીમાં
આ રાજુલા જે ટાર્ગેટ છે ઓલ ઓવર એની વાત એની વાત ચાલે છે આ લોકસભામાં.
લોકસભા. ઓહો, તો દિલીપ દાદા,
હાજી, બોલો બોલો ભાઈ.
કોંગ્રેસ વિશે શું કહેવું છે?
જો ભાઈ, અમારું લક્ષ્ય ભાજપ છે, કોંગ્રેસ અમારું લક્ષ્ય નથી. પણ હકીકતે અમે જે સામે અત્યારે રાજુલા શહેરમાં જે કોંગ્રેસવાળા હતા એ બધા અત્યારે ભાજપમાં આવી ગયા છે, એટલે બધું ભાજપ થઈ ગયું છે. કોંગ્રેસ જેવું કઈ છે જ નહીં.
ઢાળ પડી ગયો.
કોંગ્રેસ મુક્ત, કોંગ્રેસ મુક્ત રાજુલા.
તમે તમે એક એક ઘરે જઈને પૂછ્યા ને
એટલો ટાઈમ નથી મારી જોડે.
મારા વાલા રાજુલાની અંદર અત્યારે પ્રજા, અમારી જે જનતા છે એટલી બધી સુખી છે કે કોઈ અમે કઈ વાત જ નથી એમ.
હા,
અને લોકો અત્યારે સ્વયંભૂ મતદાન કરવા માટે આવવાના છે.
ક્યાં બાત.
અને સરકારે જે યોજના કાઢી છે કે પંચ્યાસી વર્ષની ઉંમરના જે લોકો હોય એના ઘરે મત લેવા જવાનો, એટલે આ એક સરકારે બહુ સારી એવી યોજના કાઢી છે. એટલે લોકો બાર તારીખ બાર નંબરનું ફોર્મ ભરી અને પોતાના ઘરેથી મતદાન કરી શકશે. એટલે વૃદ્ધ માણસોને પણ એનો હક જે મતનો છે એ દેવા માટે મળશે. અને એ બધાય મોદી સાહેબને મત જાહે જાહે ને જાહે.
તો ભાઈ મત આપવું તો જરૂરી છે. ન્યૂઝ કેપિટલ પણ અપીલ કરી રહ્યું છે. તમે કઈ કહેવા માંગતા?
તમે જે કોંગ્રેસ બાબતની વાત કરી તો એ બાબતે કહેવા માગું છું કે કોંગ્રેસમાં તમે જુઓ તો પરિવારવાદ જ ચાલે છે. અમરેલીની બેઠક ઉપર પણ જેનીબેન ઠુમર, એમના પિતાજી વીરજીભાઈ ઠુમર, તમે ઇતિહાસ જુઓ તો અમરેલી જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, અમરેલી કે બાબરા વિધાનસભા હોય કે લોકસભા હોય, આ બાપ દીકરી બંને વારાફરતી ઉમેદવારી માટે તૈયાર જ હોય છે. ભારતીય જનતા પાર્ટીની અંદર તમે છાશવારે ઇતિહાસથી જોતા હોજો, વધી વધીને બેથી ત્રણ ટર્મ, પણ એમાં પરિવર્તન ફરજિયાત આવતું જ હોય છે. કોઈ પણ નવા સારા ઉમેદવાર આવતા જ હોય છે. આ કોંગ્રેસ પરિવારવાદમાંથી મુક્ત થયું જ નથી. અમરેલીની પણ એ જ પરિસ્થિતિ છે કે ઉમેદવાર તમને કોંગ્રેસમાં કોઈ છે જ નહીં, બીજું એક જ પરિવારમાંથી ઉમેદવારોને લાવવાના. આજે અમારા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા એકદમ સામાન્ય ખેડૂતના દીકરા છે, સામાન્ય ઘરના વ્યક્તિ છે.
એવી વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીએ આજે જ્યારે ટિકિટ આપી છે ત્યારે તમે વિચાર કરો કે મોદી સાહેબની વિચારધારા ક્યાં સુધી પહોંચે છે કે નાનામાં નાનો કાર્યકર એમને લોકોના કાર્ય કરવા માટે ક્યાં સુધી લઈ જાઓ, આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. અને એટલે જ અમે કહીએ છીએ કે ચારસો પાર એકસો ને દસ ટકા છે અને અમરેલી જિલ્લામાં પાંચ લાખથી વધારેની લીડ ભારતીય જનતા પાર્ટી ભરતભાઈ સુતરિયા જીતે છે.
બિલકુલ બિલકુલ. તો ચેમ્બરના પ્રમુખ આપણી સાથે જોડાયા છે, શું કહેશો? કંઈ બી
ભાઈ, ભાજપ જ જીતે છે રાજુલામાં.
ભાજપ જ જીતે,
હા, પાંચ લાખની ઉપરની લીડે ભાજપ જીતશે સો ટકા.
કોઈ મુદ્દો મુદ્દો કઈ વાત કરવી હોય?
કઈ વાત નથી કરી,
કઈ વાત નથી કરવી? કંઈક તો વાત.
કેમ કે કોંગ્રેસ પક્ષ જ નથી રહ્યો તો હવે શું વાત કરવાની રહી?
કોંગ્રેસ મુક્ત રાજુલા.
આવો કોંગ્રેસ મુક્ત,
પણ યાર મજબૂત મજબૂત લોકશાહીમાં મજબૂત લોકશાહીમાં થોડું વિપક્ષ તો હોવું જોઈએ ને.
વિપક્ષ પણ છે જ નહીં તો આપણે કોની સાથે સામે લડવા વાળી જ કોઈ પાર્ટી નથી તો.
વિપક્ષનો મુદ્દો તો ક્યાંક હોવો જોઈએ,
આ વિપક્ષનો મુદ્દો નથી.
મુદ્દો હોવો જોઈએ એમ. એટલે કાંઈ એવું છે જ નહીં. કામગીરી જે થાય છે એમાં તો કોઈ તમે તમે જોઈએ નરી વાસ્તવિકતા છે, એમાં કોઈ કોઈને આપણે જણાવવાની કાંઈ જરૂર નથી, બધા જાણે જ છે શું છે એમ. પણ આની પહેલાં પણ મેં તમને કીધું, આશા અપેક્ષાની કોઈ ઓલી નથી. પબ્લિકને આશા હોય જ તે કે હવે પછીના નવા જે પણ આવે, જે પણ પક્ષ આવે એ સારો વિકાસ કરે અને બધી રીતે સારું થાય એવું બધા ઈચ્છતા જ હોય છે. અને પબ્લિક પણ બધું જ જાણે છે. આપણે કોઈ કહેવાની જરૂર નથી કે તમે અહીંયા મત આપો, અહીંયા વોટ આપો, પબ્લિકને બધું જ ખબર હોય છે.
એ પબ્લિક હે, એ સબ જાન પબ્લિક હે, સબ જાનતી હે.
હા, એ પબ્લિકે.
આપનું નામ?
રોહિત ઓઝા.
રોહિતભાઈ, શું કહેવું છે?
બસ ભાજપ જીતશે.
એમ નહીં, તબિયત પાણી કેવા છે એમ?
એકદમ સારા.
સારા છે તબિયત પાણી?
હા
હે, ભાજપ જીતશે?
હા, ભાજપ જ જીતશે.
શું સ્થિતિ છે એમ?
સાહેબ, મોદી મોદી.
ઓનલી મોદી સાહેબ. આપનું નામ વડીલ?
મનીષ વાઘેલા.
મનીષભાઈ, ચારસો પાર,
ચારસો બારની ઉપર.
ચારસો પાર.
હમ એનું કારણ એ છે સાહેબ કે અત્યારે જે પણ કાર્ય છે એ મોદી સાહેબના કામ થકી જ બોલે છે અને ભાજપ સિવાય કોઈનો વિકાસ થવાનો નથી. કેમ કે પચાસ ઓગણપચાસ વર્ષ કોંગ્રેસે રાજ કરેલું છે, એમાં પણ એક પણ જાતનો વિકાસ થયો નથી. બરાબર છે. અને અમારું રાજુલા તો અત્યારે કોંગ્રેસ મુક્ત થઈ અને ભાજપની જય હો ગઈ.
જય થઈ ગઈ. કોઈ સ્થાનિક મુદ્દા, કોઈ રોજગારીનો પ્રશ્ન કે એવું કઈ?
કાંઈ પ્રશ્ન નથી અહીંયા રાજુલામાં, કોઈ પ્રશ્ન નહીં.
કોઈ પ્રશ્ન નથી, કોઈ કઈ નહીં,
હીરાભાઈ આવ્યા પછી તો કાંઈ પ્રશ્ન નથી. પેલા હતો અમુક પ્રશ્ન નગરપાલિકાનો, હવે કાંઈ નથી. હીરાભાઈ આવ્યા બધું રેડી કમ્પ્લીટ.
બધું સોલ્વ.
અને તમે વિપક્ષની વાત કરતા હતા ને, તો વિપક્ષવાળા શોખમાં છે અત્યારે. યુપીમાં એક ભાઈ વ્યાઈ ગયા છે ને, એટલે એ ભાઈ ટાઈમ જ નથી પ્રચાર કરવાનો.
કયા? કોણ?
યુપીમાં ઓલા અંસારીભાઈ વ્યાઈ ગયા એટલે શોખમાં છે એ લોકો, હમણાં નહીં કરે પ્રચાર જ નહીં કરે.
તો રાજુલાના લોકોનો શું મત છે એ આપણે રાજુલાની માર્કેટમાં આવીને જાણ્યો છે. મારે કંઈ બોલવાની જરૂર નથી, તમે જ સાંભળી લીધું કે રાજુલાના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે. આવી જ રીતે આખું સૌરાષ્ટ્ર ફરવાનું છે. બહુ જ અદ્ભુત પ્રતિસાદ આપ્યો છે. અચ્છા, હવે હવે જતા જતા એક જ એક જ હું ખાલી એક સવાલ પૂછીશ, એનો એક જ શબ્દમાં જવાબ આપવાનો, બરાબર? એક જ શબ્દમાં જવાબ કે ચોવીસમાં કૃપા કોની ઉપર વરસવાની છે?
નરેન્દ્રભાઈ મોદી ઉપર. નરેન્દ્રભાઈ મોદી ઉપર.
બાપા સીતારામ.
બાપા સીતારામ, એમની તો કૃપા બીજાની ઉપર વરસે.
નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ મોદી.
ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી.
મોદી, મોદી, મોદી.
મોદી, મોદી ને મોદી.
મોદી સાહેબ.
મોદી સાહેબ, જય શ્રી રામ.
હા, પછી બસ જય શ્રી રામ.
મોદી સાહેબ અને જય સિયારામ.
મોદી સાહેબ.
મોદી સાહેબ.
મોદી.
હે, ઉંમર તો કેટલા?
અઢાર વર્ષ.
અઢાર વર્ષ થઈ ગયા?
નહીં.
નહીં થયા? કેટલી થયા? કેટલા થયા? સત્તર?
સોળ, સોળ.
સોળ. હા હા સર.
એક વિનંતી છે રાજ્યના તમામ લોકોને કે નીકળો બહાર ઘરની અને આપણો જે અધિકાર છે એ વધુમાં વધુ વોટિંગ કરો અને મત આપો કે ક્યાં મત દેવો એ પ્રજાને ખબર છે અને એટલી જ આશા છે કે પ્રજા ખોબલે ને ધોબલે મત દેવા બહાર નીકળે એવી સૌને વિનંતી છે.
બિલકુલ, તો અમારી પણ એ જ વિનંતી છે ન્યૂઝ કેપિટલની કે વોટ આલવા જવું પડે, કારણ કે આપણી જવાબદારી, નૈતિક જવાબદારી. વોટ આપશું તો ખબર પડશે અને જાણ થશે કે સ્થિતિ કેવી છે. આ Rajulaની વાત હતી. હવે આપણે અમરેલી જઈશું ને આવી જ રીતે સૌરાષ્ટ્રને આખું ગુજરાત ફરવાનું છે.